રાજકોટમાં સહેલી લેડીઝ ક્લબ બહેનો અને બાળકો માટે તારીખ પંદર એપ્રિલથી અનેકવિધ ક્લાસીસ શરૂ કરશે, ત્યારે પંદરમી એપ્રિલના બપોરે ત્રણથી પાંચ રવિરત્ન પાર્ક પાસે ધોળકિયા સ્કૂલની સામેની શેરીમાં ઇન્દિરા સર્કલથી તદ્દન નજીક આ ક્લાસ શરૂ કરવામાં આવી રહ્યા છે, જેમાં રૂપિયા ત્રણસોના ટોકન દરે કુકિંગના ક્લાસીસ, જેમાં બિસ્કિટ અને આઈસ્ક્રીમના વર્ગો શરૂ થાય છે. અને તારીખ પંદરમી એપ્રિલે બપોરે ત્રણથી સાત નિધિ સ્કૂલ રામાપીર ચોક પાસે બ્યુટી પાર્લર તેમજ પર્સનાલિટી ડેવલપમેન્ટ અને સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસનો સમાવેશ થાય છે, જેની રૂપિયા એકસો ને વીસના ટોકન દરે રાખેલ છે. તેમજ તેમાં ભાગ લેનાર તમામને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. આ તકે સહેલી ક્લબ દ્વારા સિટી ન્યૂઝની મુલાકાત કરવામાં આવી છે અને બહેનો આ ક્લાસીસમાં જોડાય તે માટે સિટી ન્યૂઝના માધ્યમથી અપીલ પણ કરવામાં આવી છે. જેમાં આયોજનમાં સહેલી ક્લબના પ્રમુખ જીતાબેન દત્તાણી, ઉપપ્રમુખ સુનિતાબેન પઢિયાર, મંત્રી જલ્પાબેન દત્તાણી, પત્રકાર જીવરાજાણી જીતેનભાઈ, સોનાબેન જીવરાજાણી, હેતલબેન કોટક, સુહાની ધામેચા, હેમાંગીબેન પાંધી ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. તેમજ વધુ વિગતો માટે મોબાઈલ નંબર ચોરાણું બે સુડતાલીસ ત્રેપન સાત બાવીસ અને ચોર્યાસી છસો નવ સોળ પાંચસો ત્રીસ ઉપર સંપર્ક કરી શકો છો.
પંદર તારીખથી રાજકોટ.
ફરી સહેલી લેડીઝ ક્લબ રાજકોટના તમામ બહેનો અને બાળકો માટે વિવિધ જાતના ક્લાસીસ શરૂ કરવા જઈ રહી છે. આ ક્લાસીસ આ વખતે આપણે બે જગ્યાએ કવર કરીએ છીએ. પહેલા રવિરત્ન ચોક, ઇન્દિરા સર્કલ પાસે ધોળકિયા સ્કૂલની સામેની શેરીમાં આપણે કુકિંગના ક્લાસીસ પંદર તારીખે બપોરે ત્રણથી પાંચ દરમિયાન શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં બિસ્કિટના ક્લાસીસ અને આઈસ્ક્રીમના ક્લાસીસનો સમાવેશ થાય છે. આ ક્લાસીસ ફક્ત ત્રણસો રૂપિયાના ટોકન દરથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ ક્લાસીસમાં આવનાર તમામ બહેનોએ કોઈ પણ જાતનું મટીરિયલ ઘરેથી લઈને આવવાનું નથી, ફક્ત નોટ અને પેન લઈને જ આવવાનું છે. બધું જ મટીરિયલ અમારી ક્લબ પ્રોવાઈડ કરવાની છે. આ જ રીતે પંદર એપ્રિલથી નિધિ સ્કૂલ રામાપીર ચોકડી ખાતે વિવિધ જાતના ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં બ્યુટી પાર્લરના વિવિધ ક્લાસીસમાં hair cutting, nail art, beauty પાર્લરનો basic course અને સેલ્ફ મેકઅપ, હેરસ્ટાઇલ ને મહેંદી જેવા વિવિધ ક્લાસીસ તેમજ સ્પોકન ઇંગ્લિશ અને પર્સનાલિટી ડેવલપમેન્ટ જેવા ક્લાસીસનો સમાવેશ થાય છે. અને હા, આ જ ક્લાસીસ પણ આપણે એકસો વીસ રૂપિયાના ટોકન દરથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ ક્લાસીસ અમુક અમુક ત્રણ દિવસના છે, અમુક પાંચ દિવસના છે, અમુક દસ દિવસના છે અને સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ એક મંથના છે.
તો રાજકોટની જેમ બને એમ વધુમાં વધુ બહેનો અને બાળકો આ ક્લાસીસનો લાભ લે એવી અમારા સહેલી ક્લબની આશા છે. અને હા, આ ક્લાસીસમાં કોઈ પણ બહેનોએ કંઈ પણ લઈને આવવાનું નથી, ફક્ત નોટ અને પેન લઈને આવવાનું છે. બધું જ અમારી સંસ્થા પ્રોવાઈડ કરવાની છે. અને જે બહેનોને ક્લાસીસ પૂર્ણ થયે ગવર્મેન્ટ સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હશે, તેમને અમારી સંસ્થા ગવર્મેન્ટ સર્ટિફિકેટ પણ અપાવી દેશે. અને બ્યુટી પાર્લર શરૂ કરવા માટે કોઈ પણ બહેનોને લોનની રિક્વાયરમેન્ટ હશે, તેમને પણ અમારી સંસ્થા લોન લઈ આપશે. આ રીતે બધું જ અમારી સંસ્થા બહેનો અને બાળકો માટે કરવા જઈ રહી છે, જેથી કરીને બહેનો આત્મનિર્ભર બને. તો જેમ મને વધુમાં વધુ બહેનો બંને ક્લાસીસનો લાભ લો એવી અમારી તમામ ટીમની આશા છે.